નમસ્કાર દર્શક મિત્રો, Zero Hourમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં વાત કરીશું આપણે એક્ઝિટ પોલ કે જે આવી ગયા છે અને ખાસ કરીને વાત કરીએ NarendraModi ની તો એક્ઝિટ પોલ આવ્યા અને એના બીજા જ દિવસે બેઠકોનો દોર તેમના દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે અને આગામી 100 દિવસ માટે કયા કયા કામ કરવાના છે તે તમામ કામો અંગે સમીક્ષા પણ શરૂ કરી દેવામાં આવી છે. કારણ કે જે પ્રકારના એક્ઝિટ પોલ આવ્યા છે તે તમામમાં એક્ઝિટ પોલમાં એનડીએને જીત મળી રહી છે અને તેના જ કારણે તમામ જે કાર્યકર્તાઓ છે, તમામ જે નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના, એનડીએના તમામ લોકો ઉત્સાહી જોવા મળી રહ્યા છે અને તેના જ માટે આ જે 7 અલગ અલગ બેઠકોનું આયોજન કરવામાં આવ્યું અને તુરંત જ જે 100 દિવસમાં કયા કયા કામ કરવાના છે તેના અંગે સમીક્ષા બેઠકો પણ જે ચાલુ કરી દેવામાં આવી છે. કામો અંગે સમીક્ષા લેવાનું પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. વાત કરીશું એક્ઝિટ પોલની, જે પ્રકારે આંકડા સામે આવ્યા છે તે આંકડામાં કોઈ ફેરબદલ જોવા મળશે કે કેમ? અલગ અલગ સ્ટેટ વાઇઝ ખાસ કરીને વાત કરીશું, પેન India માં ખાસ કરીને વાત કરીએ તો અલગ અલગ સ્ટેટમાં જ્યાં ચર્ચાલાયક જે રાજ્ય હતું ત્યાં જે પ્રકારના એક્ઝિટ પોલ આવ્યા છે તેમાં કોઈ ફેરફારની સ્થિતિ જોવા મળશે કે કેમ, તેના પર ચોક્કસથી ચર્ચા કરીશું. Gujarat માં ખાસ કરીને વાત કરીએ તો Gujarat માં ફરી એક વખત જે 26એ 26 સીટો કે જે ભારતીય જનતા પાર્ટીને મળી રહી છે તેવું આવી રહ્યું છે. આ સિવાય ભારતીય જનતા પાર્ટી માટે એક સારી બાબત છે કે સાઉથમાં ખાતું ખોલાવી શકે છે. પછી કેરાલા હોય, તમિલનાડુ હોય, આંધ્રપ્રદેશ હોય, આ તમામ જે સ્ટેટ છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટી ખાતું ખોલાવી શકે છે, કેરળમાં ખાતું ખોલાવી શકે છે. એટલે કે એક સારું પરફોર્મન્સ આ વખતે 2024માં ભારતીય જનતા પાર્ટી માટે જોવા મળી રહ્યું છે. હવે એક્ઝિટ પોલમાં જે પ્રકારના આંકડા છે તેમાં કોઈ ફેરફાર થશે કે પછી આમાં થોડા ઘણા અંશે ફેરફાર થશે, પરંતુ જે સરકાર એ જ બનશે તે નક્કી છે તેવું ચોક્કસથી ચર્ચાઓ થઈ રહી છે. તેના અંગે શું કહેવું છે આજ બાબત પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે ડૉક્ટર અજય તિવારી મારી સાથે છે, રાજકીય વિશ્લેષક, અને સાથે જ મારી સાથે છે પ્રશાંતભાઈ ગઢવી જે રાજકીય વિશ્લેષક છે. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. અને સૌથી પહેલાં ચર્ચાને આપણે આગળ વધારીએ. પ્રશાંતભાઈ, જે પ્રકારે મેં વાત જણાવી કે ગઈકાલે એક્ઝિટ પોલ આવ્યા અને NarendraModi જે તેમનું હતું જે ધ્યાન પર બેઠા હતા તેમાંથી તુરંત આવીને હવે કામે પર લાગી ગયા છે. તુરંત જ 7-7 અલગ અલગ બેઠકો, 100 દિવસ જે હવે સમીક્ષા કરશે કે કયા કયા કામ કરવાના છે. બીજી તરફ અન્ય નેતાઓનું જે ઇન્ડી ગઠબંધનના નેતાઓની વાત કરીએ, એક આ છબી અલગ પડી રહી છે જનતા વચ્ચે કે એક નેતા કે કેવી રીતે કામ કરી રહ્યા છે, બીજા અન્ય નેતાઓ કે જે અલગ તેમની છબી છે. જનતામાં આ છબી કેટલી અસર કરતી હોય છે?
Exit poll, exit poll, પોલમ પોલ કે શું પણ આંકડા જે કંઈ આવતા હોય એ કોઈક ને કોઈક સેમ્પલ સાઇઝ, કોઈક અનુમાન, કોઈક વાતાવરણ ઓવરઓલ એના આધારે આવતું હોય છે. હવે તમે જુઓ તો છેલ્લા 5-10 વર્ષમાં એક્ઝિટ પોલના એક પ્રેફરન્સ વધ્યા છે કે લોકો બી એને વાંચતા જોતા થયા છે અને એના આધારે આપણે એક દિશા નક્કી કરી શકીએ કે સરકાર ખરેખર કોની કેવી રીતે બને છે. વિધાનસભા ઇલેક્શન વખતે પણ એક્ઝિટ પોલ આવે છે અને એનાથી વિપરીત પણ પરિણામ આવે છે, પોલથી વિપરીત. હવે આમાં શું થઈ છે, શું આ એક્ઝિટ પોલ એક્ઝેક્ટ પોલ બની શકશે? હવે તમે જુઓ કે NarendraModi એ સંસદમાં એવું કહી દીધું કે અમને 370 સીટ મળે છે, એની પાછળ લોજિક જે બી હોય, એટલે લોકોએ પકડી રાખ્યો બેન્ચમાર્ક કે ભાજપને ન મળે કઈ નહીં, પણ એનડીએ ને 370 બતાવો એક પોલમાં બીજી કોઈ રીતે, તો કદાચ એક વાતાવરણ બને છે અને વાતાવરણમાં આવે છે. 2019નું તમારું જે પરફોર્મન્સ છે એ 303 એટલે એકદમ પીક ઉપર છે, અને જે તમારી એન્ટી ઇન્કમ્બન્સી, વાતાવરણ, India ગઠબંધનનું નાનું મોટી મજબૂતાઈ, બધા પક્ષોનું ભેગા થવું, સીધી ટક્કર સામ સામે બે જ વ્યક્તિ વચ્ચે થવી, જે પેલા 3 વચ્ચે 4 વચ્ચે થતી હતી, તો એ વોટ શેરમાં જે ફરક પડે એનાથી તમે 303 થી નીચે ઉતરો છો. નીચે ઉતરો છો એને તમે ક્યાંક બેલેન્સ કેવી રીતે કરો છો? તો જ્યાં તમે નથી 6 રાજ્યોમાં, સાઉથના રાજ્યોમાં, ત્યાં તમે મહેનત કરીને પ્રયત્ન કરો છો કે 35-40 જે ઘટે છે એ અહીંયા મેળવવાનો પ્રયત્ન કરો છો. એ બધું જો બેલેન્સ થઈ આખા દેશમાં તો સ્ટેટસ કો જેવી પરિસ્થિતિ ઊભી થાય કે ગઈ વખતનું જે પરફોર્મન્સ તમારું હતું એ તમે વળગી રહો છો. આ થયો સવાલ પોલનો, એક્ઝિટ પોલનો. એટલે મારું પણ એવું માનવું છે કે ગઈ વખત કરતા તમે નીચે ઉતરો છો, એનડીએમાં પણ તમે નીચે ઉતરો છો નંબરની દ્રષ્ટિએ. આ મારું વ્યક્તિગત આકલન. હવે યસ, એમની છબી ઓલરેડી એ જ રીતે છે કામ કરવાની, દિવસ દરમિયાન 18 કલાક, કોઈ વેકેશન નહીં કે કોઈ રજા નહીં, વીક ઓફ નહીં, અને સતત કાર્યરત છે. ભારતીય જનતા પાર્ટી હોય કે NarendraModi હોય, સતત કાર્યરત રહેતા હોય છે, સારા નરસા તમામ કામ, કારણ કે કામની પ્રાયોરિટી તમે તમારી રીતે નક્કી કરો છો. દેશની પ્રાયોરિટી પ્રમાણે કામ કરવું એ તમારી પ્રાયોરિટી નથી, પણ તમારી પ્રાયોરિટી પ્રમાણે તમે કામ કરો છો અને એ બદલ તમને અભિનંદન. એટલે જેમ આજની વાત કરીએ તો 100 દિવસનો રોડમેપ એમણે તો ઓલરેડી પ્રચારમાં કહી દીધું હતું કે અમે ત્રીજા ટર્મની તૈયારી ચાલુ કરી દીધી છે, 100 દિવસનો એક રોડમેપ આપીએ છીએ, એ 100 દિવસમાં મિશન ચાલશે, એ બધું એમનું એક વિઝન છે અને એ વિઝન પણ ક્યારેક પ્રચારની દ્રષ્ટિએ કામ કરતું હોય છે. લોકો ઇન્ટેલેક્ચ્યુઅલ વર્ગ, બુદ્ધિજીવી વર્ગ અને જે લોકો ખરેખર ક્વોલિટેટિવ કમ્પેરિઝન કરે છે એ આ વાતને પણ સ્વીકારીને મતદાન કરતા હોય. આજે હું બ્લેન્ક હોઉં કે મારે કોને વોટ આપવો, અજયભાઈને આપવો કે શિવમને આપવો, તો હું મારી રીતે એમની વાતોને પણ કંઈક આગળ જો મારી પાસે કોઈ નક્કર રીઝન ન હોય કે હું કોઈ વિચારધારાનો માણસ છું, તો મને અજયભાઈની વાત ગમે કે શિવમની વાત ગમે, એના આધારે હું અંદર જઈને બટન દબાવવાનો છું. એટલે આ વાત એમણે પ્રચારમાં કરી હતી. અત્યારે આજથી અને હજી એ ઇન્ટિરિયમ પ્રાઇમ મિનિસ્ટર કહેવાય જ્યાં સુધી નવા ન બને અને એ પ્રમાણે કામ કરે, અને વત્તા એક્ઝિટ પોલના આધારે એમનો કોન્ફિડન્સ ડબલ થઈ ગયો હોય તો એ સીધું કન્ટિન્યુ થાય કામની દ્રષ્ટિએ, એટલો જ ફરક પડે છે. બાકી કામ કરો છો એને અમે બિરદાવીએ છીએ. ઓવરઓલ પરફોર્મન્સની દ્રષ્ટિએ તમે તમારા 36% વોટ શેરથી ઉપર જઈ રહ્યા હતા, 2019માં 36% વોટ શેર આવ્યો, એ પછી જે તમે પરફોર્મન્સ આપ્યું છે એ ક્યાંક ને ક્યાંક નારાજગીનું પણ થોડું કારણભૂત બન્યું છે. એટલે પરફોર્મન્સ તમારું નંબરની દ્રષ્ટિએ ડાઉન થઈ રહે છે. એકલા હાથે બીજેપી સરકાર બનાવે છે એ નક્કી છે.
डॉक्टर अजय, प्रशांत भाई ने अभी बोला है कि अकेले बीजेपी जितनी सीटें लाएगी उसमें ही सरकार बन जाएगी, ऐसा उनका आकलन है। आपकी दृष्टि से 2019 2014 से कितना अलग इस बार हो सकता है?
नहीं, चुनाव तो बिल्कुल अलग था। सबसे पहले तो मैं आपके चैनल के दर्शकों को मैं सादर प्रणाम करता हूं और लोकतंत्र का पर्व यह जो चुनाव था, इस चुनाव की बहुत अच्छी खूबसूरती रही कि इस चुनाव के अंदर कोई भी ऐसी घटना, केवल वेस्ट बंगाल को छोड़कर ऐसी कहीं कोई घटना नहीं हुई और बहुत ढंग से, सुनियोजित ढंग से हर व्यक्ति ने अपने अपने मताधिकार का इस्तेमाल किया। हाँ, ये अलग बात है कि पिछली बार की अपेक्षा इस बार वोटिंग थोड़ा कम परसेंटेज में हुई है। हो सकता है गर्मी ज्यादा हो या हो सकता है कुछ उन लोग निकल के नहीं आए हो। लेकिन मैं आपको एक महत्वपूर्ण बात बताना चाहता हूं कि इस देश में हर व्यक्ति कहता है 140 करोड़ जनता है। यदि 140 करोड़ जनता में से हम आज 58% एवरेज, 56% एवरेज वोट मान लें तो 56% में से 56 का 48% महिला का वोट है और 48% महिलाओं का वोट है। निश्चित तौर से NarendraModi प्रधानमंत्री जी को 100% तो नहीं कहा जा सकता, लेकिन 70 से 75% महिलाओं का वोट भारतीय जनता पार्टी NarendraModi के लोकप्रियता के वजह से भारतीय जनता पार्टी को मिला है। और यह बात कहने में कहीं मुझे कुरेज नहीं है कि 2024 में भी भारतीय जनता पार्टी हैट्रिक के साथ सरकार बना रही है। एक बार पहले भी आप जवाहरलाल नेहरू जी तीसरी बार हैट्रिक बना करके सरकार बनाए थे। ठीक उसी प्रकार NarendraModi प्रधानमंत्री जी भी इस बार तीसरी हैट्रिक के साथ 400, ये भी कहना बड़ा मुश्किल है कि 300 कम, लेकिन निश्चित तौर से ये बात कहा जा सकता है कि इस चुनाव के अंदर NarendraModi से नाराजगी बहुत लोगों को नहीं थी। NarendraModi की लोकप्रियता से ही उनको वोट मिले हैं। बहुत से सांसदों से नाराजगी थी, सांसदों से लोगों को परेशानी भी थी कि 10-10 साल तक NarendraModi के नाम पर चुनाव जीतने के बाद जनता के बीच नहीं गए, जिसका फायदा विपक्ष के लोकल पार्टियों को मिला है, ना कि कांग्रेस को मिला है। कांग्रेस जहां थी वहां है, लेकिन जो लोकल पार्टियां हैं, जैसे आप सपा कह सकते हैं, तृणमूल कांग्रेस कह सकते हैं, डीएमके, बहुत सी ऐसी पार्टियां हैं जिनको वो फायदा मिला है जो सांसद वहां काम नहीं किए हैं। लेकिन एग्जिट पोल का मतलब है हम जो बात कर रहे हैं वो अभी सोच रहे हैं, 4 तारीख को क्या होगा या तो मतपेटी खुलेगी उसके बाद पता लगेगा। लेकिन निश्चित तौर से इस बात को कहा जा सकता है कि एग्जिट पोल के अनुसार NarendraModi हैट्रिक लगा रहे हैं और हैट्रिक लगाने का मतलब है वह प्रधानमंत्री की कुर्सी की तरफ बढ़ रहे हैं।
એ જ આપણે જોવાનું છે 4 તારીખે હવે શું થાય છે. પરંતુ સ્ટેટ વાઇઝ વાત કરીએ પ્રશાંતભાઈ, જે સાઉથના જે સ્ટેટ છે, કે જે મેં વાત કરી કેરાલા, કે જ્યાં ખાતું ખુલી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીનું, આંધ્રપ્રદેશ હોય, તમિલનાડુ હોય, તેલંગાણા હોય, આ તમામ સ્ટેટની વાત કરીએ તો કેટલો ફાયદો ભારતીય જનતા પાર્ટીને આગામી ચૂંટણીઓમાં થશે? અત્યારે ખાતું જ્યારે ખોલાવી રહી છે ભારતીય જનતા પાર્ટી ત્યાં.
ભાજપની પેટર્નને તમે સમજો તો 2014માં એકલા હાથે સરકાર બનાવ્યા પછી બાકીના 5 વર્ષ 19 સુધી એમણે દરેક રાજ્યો ઉપર પકડ લીધી અને મોદીની જે પ્રચલિતતા ગણો, એમની જે વ્યક્તિત્વના આધારે એમણે રાજ્યો ઉપર પકડ મેળવી. 2019માં એમને સુપર ડુપર પરફોર્મન્સ જે મળ્યું અને જે પરિણામ મળ્યું, એ પછી એમણે જ્યાં નથી, જેમ કે સાઉથના સ્ટેટ, ભારતના રાજ્યોમાં એક્ઝેક્ટ ભારતના નકશામાં સેન્ટર લાઈન પછી નીચેના જે રાજ્યો છે ત્યાં લોકો નતા, મહેનત ચાલુ કરી અને આપણે જોયું કે કોર્પોરેશનની ચૂંટણી પણ એમણે છોડી નથી. હૈદરાબાદની એ ઓએસી ની સામે લડવાનો પ્રયત્ન કર્યો હૈદરાબાદ કોર્પોરેશન, અને ત્યાં પગ પેસારો કર્યો, ત્યાં વ્યક્તિઓ શોધવાના ચાલુ કર્યા. સી, કોઈ નવો બેસતો રાતોરાત ઊભો ના થાય એટલે સામેવાળામાં ડેન્ટ મારવો પડે. જેવી રીતે તમે વેસ્ટ બંગાળમાં શુભેન્દુ અધિકારીના સ્વરૂપમાં એક તમારો માણસ ઊભો કરી દીધો, જે તમને 2 થી 78 સુધી લઈ ગયા ધારાસભામાં, એ જ રીતે અહીંયા એ બધા માણસો, જેમ કે કે અન્નામલાઈની વાત હોય, ક્યાંક વાયએસઆર જેવામાંથી ડેન્ટ પાડ્યું હોય, ક્યાંક ટીડીપી જેવાને નબળા પાડીને વાત કરી હોય, તેમણે પોતાની એક મહેનત ચાલુ કરી. આમ બી તમે 100માંથી 60 માર્ક લાવતા હોય તો 60માંથી 80 પહોંચવા માટે તમારે અમુક ચેપ્ટરમાં ખાલી ઉપર છેલ્લું થોડું વાંચવું પડે અને ઉપર છેલ્લી મહેનત કરી એમાંથી 2 માર્ક મળી જાય. એ ચેપ્ટર 5 માર્કનું હોય તો 2 માર્ક લઈ લો, બીજું ચેપ્ટર 10 માર્કનું હોય તો એમાંથી 2 માર્ક લઈ લો. એવી રીતે બબે માર્ક કરીને તમે 10 માર્કે પહોંચો તો 60ના તમને 70 માર્ક મળે. આ રીતે ભારતીય જનતા પાર્ટી ચાલ્યું. કેરેલામાં આ વખતે કારણ કે એક સીટ જે છે શશી થરૂર વાળી અને એની સામે રાજીવ ચંદ્રશેખર જે ઓલરેડી IT minister હતા, એક વ્યક્તિત્વ હતું, એવા એવા વ્યક્તિઓને પણ આ વખતે ગ્રાઉન્ડમાં ઉતાર્યા. જેવી રીતે સંસદ સભ્યોને વિધાનસભામાં ગ્રાઉન્ડમાં ઉતાર્યા કે ભાઈ, તમે નીચે જઈને વાત કરો તો કંઈક માહોલ બને અને બાકી એન્ટી ઇન્કમ્બન્સી હાઈ છે, અને એ લોકો થોડું વાતાવરણ સુધાર્યું. એવી રીતે એવા વ્યક્તિઓ શોધીને એમને ટિકિટો આપીને લડાવવાનો પ્રયત્ન કર્યો અને એ એમના આધારે આ ચૂંટણીમાં સફળતા મેળવવાનો પ્રયત્ન કર્યો. તમિલનાડુમાં અન્નામલાઈ જે રીતે મહેનત કરતા કહેતા કે 5%, 4% વોટ શેર હતો 19માં, એ આ વખતે ડબલ ડિજિટ બી જો ક્રોસ કરો તો વધતો જતો 8%નો વોટ શેર એમને આવનારી વિધાનસભામાં મદદરૂપ થાય. અને અત્યારે એકાદ બે સીટમાં તમે ડેન્ટ મારી અને સીટ જીતો, અપસેટ સર્જાય, ક્યાંક અપસેટ સર્જાય. અમુક સીટો એવી હોય કે ભાજપના વિચારધારાના આધારે મત મળી જાય અને સિટિંગ એમપી હોય, બીજા પક્ષનો હોય, મજબૂત હોય, કદાચ વિધાનસભાના સીએમ નો દાવેદાર હોય, પણ હારી જતા હોય, એવા અમે ઉદાહરણ જોયેલા છે. તો એ રીતે સાઉથમાં આ વખતે એક બારણા ખોલી રહ્યા છે લોકો અને બારણા ખોલી પગ પેસારો કરી રહ્યા છે જે આવનારી વિધાનસભામાં મદદરૂપ થશે અને 29 આવતા આવતા લગભગ આખા ભારતમાં ક્યાંક ને ક્યાંક એમનો દબદબો જળવાઈ રહે એવો એમનો પ્રયત્ન છે અને એ પ્રયત્નમાં એ સફળ થઈ રહ્યા છે.
પ્રયત્ન સફળ. જે એક્ઝિટ પોલના આંકડા મુજબનું પરફોર્મન્સ જોવા મળે છે કે કેમ, ખૂબ જ મહત્વનું એ રહેશે. 4 તારીખે આંકડા કયા સામે આવે છે સાઉથમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ મહેનત કરી છે તેને લઈને. डॉक्टर अजय, अनम्यूट कीजिएगा। जिस प्रकार से हमने बात करें अलग स्टेट वाइज, जो पश्चिम बंगाल की हम बात करें तो वहाँ पे विधानसभा में अच्छा परफॉर्मेंस भारतीय जनता पार्टी बोल रहे कि 3 में से 80 हमको लाए। इस बार लोकसभा में भी अच्छा परफॉर्मेंस की उम्मीद जताई जा रही है, वो कितनी अच्छी बात है भारतीय जनता पार्टी के लिए। उसके अलावा अन्य जो स्टेट है, महाराष्ट्र है, बिहार की बात करें, उन सब स्टेटों में आप कैसे देख रहे हैं? भारतीय जनता पार्टी को आसान जीत मिलती नजर आ रही है कि फिर उसमें कुछ टक्कर देखने को मिलेगी?
नहीं, निश्चित तौर से वेस्ट बंगाल के अंदर भारतीय जनता पार्टी को आसान जीत मिलने वाली है, उसकी सीटें की बढ़ोतरी होनी है, क्योंकि वेस्ट बंगाल की जो चर्चा है वो निश्चित तौर से देशद्रोही की थोड़ी सी चर्चा आई है, वहां भ्रष्टाचार का चर्चा आया है और वेस्ट बंगाल का ही वैसा राज्य है जिस राज्य के अंदर ऐसी घटना हुई है जहां पर हत्याएं भी हुई हैं। ये भारत देश का पहला ऐसा राज्य है जहां की भाजपा कार्यकर्ता का भी हत्या हुआ है। इसकी वजह से उसके और लोगों की मेहनत की वजह से वहां पर ममता दीदी का जो अपना एटीट्यूड है, उस एटीट्यूड के खिलाफ वहां की जनता जो आई है, निश्चित तौर से भारतीय जनता पार्टी को तृणमूल कांग्रेस को हराने में बहुत आसानी होगी। और वहां कांग्रेस का कोई जनाधार है ही नहीं। आप देखिए, ममता बनर्जी ने कांग्रेस को वहां पर अपने साथ जोड़ने का काम भी नहीं किया है। तो यहां पर भी ये दिख रहा है कि कांग्रेस वहां नहीं है, दूसरा तृणमूल की सीट वहां से कम हो रही है, भारतीय जनता पार्टी वहां सक्सेस हो रही है। अब रही बिहार की बात, बिहार में निश्चित तौर से जो जदयू की पार्टी है वो थोड़ा अपना वर्चस्व बनाए हुए है। वहां पर जाति जनगणना हुई है जिसमें उनकी जनसंख्या भी ज्यादा है और ऐसी स्थिति में जब नीतीश कुमार ने पाला बदलने का काम किया, India गठबंधन को छोड़कर वहां जाने का काम किया, नीतीश से लोग खफा हैं। यह तय है भारतीय जनता पार्टी की सीट बढ़ेगी, लेकिन नीतीश कुमार की जो टीम है उस सीट को घटेगा जरूर और बिहार में कोई बहुत अच्छा भारतीय जनता पार्टी को फायदा होने वाला नहीं है। हाँ, निश्चित तौर से यह कहा जा सकता है महाराष्ट्र में भारतीय जनता पार्टी अपने अपने अस्तित्व को और आगे बढ़ाने में कामयाब होगी, क्योंकि वहां पर शिंदे का साथ और अजीत पवार का जो साथ है वह दोनों साथ निश्चित तौर से भारतीय जनता पार्टी को बढ़ाने का काम करेंगे। अब रही बात आपके उत्तर प्रदेश की, उत्तर प्रदेश की जो सीटें हैं वो निश्चित तौर से वहां पर कांग्रेस का जनाधार नहीं है। ममता बनर्जी, मायावती ने बिल्कुल अलग चुनाव लड़ने का काम किया है और मायावती कैडर का जो वोट है वो मायावती की तरफ जब चला जाएगा तो निश्चित तौर से वहां पर भी विपक्ष कमजोर होगा, India गठबंधन कमजोर होगा और भारतीय जनता पार्टी को एक अच्छी सीट मिलने के आसार नजर आएंगे। ऐसी स्थिति में ऐसा मैं कह सकता हूं कि इन सारी चीजों को देखने के बाद हम तेलंगाना या आप हैदराबाद का चुनाव ले लीजिए, मेरा मानना है कि इस बार ओवैसी जी हार सकते हैं और क्योंकि उनके सामने कद्दावर एक बढ़िया महिला जो बढ़िया प्रवक्ता है और समाज में अच्छा उसका नाम चल रहा है, माधवी लता, इस बार हो सकता है वहां से चुनाव जाए, जीत जाए। ऐसी कहा जा सकता है कि ये जो चुनाव हुआ है, पहले चरण का जो चुनाव था उसे बेरोजगारी सब था। सेकंड नंबर का जब चुनाव आया तो निश्चित तौर से थोड़ा डाइवर्ट हुआ और हिंदू मुस्लिम की तरफ कन्वर्ट हो गया। थर्ड नंबर का चुनाव आया तो आपने खुद देखा थर्ड नंबर के फोर्थ नंबर के चुनाव में निश्चित तौर से नॉनवेज, जमीन और सनातन धर्म की बात की गई। छठा चरण का जब चुनाव था, के चुनाव में विवेकानंद की तरफ मोदी जी ने जो कूच किया उसका भी लाभ निश्चित तौर से भारतीय जनता पार्टी को मिलेगा।
જી, અલગ અલગ સ્ટેટ વાઇઝ વાત કરીએ, Gujarat ની વાત કરીએ. પ્રશાંતભાઈ, Gujarat માં જે ચર્ચાઓ આપણે ઘણી બધી કરી છે, અહીંયા જ આ પ્લેટફોર્મ થકી પણ ચર્ચાઓ થઈ છે કે આ વખતે કોંગ્રેસ ઉમેદવારો એવા લાવ્યા છે કે ટક્કર આપી શકશે અને આ વખતે ભારતીય જનતા પાર્ટી હેટ્રિક નહીં મારી શકે ત્રીજી વખતની. પરંતુ જે પ્રકારના એક્ઝિટ પોલ આવ્યા છે તેમાં એ જ 25થી 25 25 બેઠકો એક તો જીતી ચૂક્યા છે, એટલે એમાં એ જ પ્રકારે હવે ફરી વખત જે હેટ્રિક મળી રહી છે, એટલે કઈ રીતે જોઈ રહ્યા છો Gujarat ના પરિણામોને? કોઈ અપસેટની શક્યતા ખરી આ એક્ઝિટ પોલ સિવાય?
જો Gujarat માં 6 થી 7 સીટો એવી હતી જ્યાં કોંગ્રેસ ટફ ફાઇટ આપી રહ્યું હતું, કાંટે કી ટક્કર હતી અને એની પાછળનું કારણ હતું પસંદગી પ્રક્રિયા ઉમેદવારોની, કે જે ખરેખર ધરાતલના નેતા હતા, લડાયક હતા, લડી શકે અને ફાઇટ આપી શકે એવા હતા. એવું નહીં કે સાવ વાતાવરણ બગડી એટલે આમ સ્મૂથ મૂકી દો, કેક વોક કરી નાખો, એવું નહોતું. એમાં આપણે ગણીએ તો બનાસકાંઠાથી ચાલુ કરીએ તો બનાસકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ, આણંદ, ભરૂચમાં આમ આદમી પાર્ટીમાં ચૈતર વસાવાના હિસાબે થોડો એક માહોલ બન્યો હતો. આવી સીટો ઉપર જો મહેનત કરી હોત અને ખરેખર થોડો સમય મળ્યો હોય તો કોંગ્રેસ ટક્કર આપીને સીટને કન્વર્ટ કરી શકે. પણ છેલ્લે બધું જ ઓવરઓલ એનાલિસિસ કરીએ અને ભાજપનું સંગઠન જે મજબૂત છે, 156 સીટ ધારાસભ્યોની, બીજા 5 એડ કરી દો કારણ કે એ કોંગ્રેસમાંથી ભાજપમાં આવી ગયા છે, એ બધું જ જોતા એકાદ સીટ ઉપર અપસેટ સર્જાય તો સર્જાય, બાકી ક્યાંય હવે અમને એવું નથી. એક્ઝિટ પોલ આવ્યા પછી પહેલા અમે કહેતા કે ત્રણેય એવી છે જ્યાં મહેનત ચાલે છે અને ટક્કર આપી રહ્યા છે, પણ અઠવાડિયા પહેલા થોડો માહોલ બદલાયો છે બહુ બધા કારણથી, એટલે એકાદ સીટ ઉપર અપસેટ સર્જાય, બાકી ક્યાંય દેખાતું નથી. બાકી તો હેટ્રિક વાગે, 26માંથી 26 ભાજપને મળે એવી પ્રબળ શક્યતાઓ છે.
જે પ્રકારે આપણે વાત કરીએ તો કોંગ્રેસે ખાસ પ્રયત્ન કર્યા છે. આમાં રાહુલ ગાંધીની સીટની વાત કરીએ, બે જગ્યાએથી લડી રહ્યા છે. વાયનાડમાંથી તો જીત લાગી રહી છે, પરંતુ રાયબરેલીથી આપને શું લાગી રહ્યું છે અને અન્ય જે દિગ્ગજોની ખાસ વાત કરીએ તો ક્યાં એક ખાસ એવી ટક્કર આપને લાગી રહી છે પ્રશાંતભાઈ?
અમેઠી અને રાયબરેલી આ બે સીટ એવી છે જે કોંગ્રેસનો ગઢ રહ્યો છે, પણ તેમ છતાં રાહુલ ગાંધી ગઈ વખતે એક કારણથી હાર્યા હતા કે સ્મૃતિ ઈરાની એક્ટિવનેસ ત્યાં વધી ગઈ, પણ આ પાંચમાં પાછું સ્મૃતિ ઈરાની થોડા બેકફૂટ પર ગયા છે. ત્યાંની સ્થાનિક જનતાએ પણ એવું કીધું કે એક બાર ભૂલ હો ગઈ, દૂસરી બાર હમ નહીં કર સકતે. It was a trial and error method, tested method હતી. એમાં સ્મૃતિ ઈરાની આવી કે આ વખતે કદાચ એમના માટે પણ કપરા ચરણ છે. રાયબરેલીની સીટ થોડી ઈઝી કેકવોક વાળી છે, સોનિયા ગાંધીની સીટ હતી, આવી રહી છે, કદાચ રાહુલ ગાંધી અને વાયનાડમાં તો હતા જ, તો પછી અહીંથી કેમ લડ્યા? એના કારણે એમાં એવું નથી વાયનાડથી હારી રહ્યા છે, પણ યુપીમાંથી સાવ એ ઝીરો થઈ ગયા હતા ગાંધી પરિવાર. એ ઝીરો ના થાય એટલા માટે એક ફૂટપ્રિન્ટ મૂકવા માટે, કારણ કે સોનિયા ગાંધીની ઉંમરના હિસાબે લડ્યા નહીં, તો એક ફૂટપ્રિન્ટને ટકાઈ રાખવા માટે ત્યાંથી લડ્યા છે. બની શકે બંને સીટ જીતી જાય રાહુલ ગાંધી તો આગળ જતા વાયનાડથી રાજીનામું આપે અને રાયબરેલીની સીટને કન્ટિન્યુ કરે, અને રાયબરેલીથી પછી એમના જ કોઈક માણસને કાં તો પછી પ્રિયંકા ગાંધીને મેદાનમાં ફરીથી ઉતારે અથવા રાયબરેલીથી પ્રિયંકા ગાંધી ફરીથી મેદાનમાં ઉતારે, આવી એક ભીતિ. બાકી હું એવું માનું છું રાયબરેલી થોડીક ઈઝી છે એમના માટે.
डॉक्टर अजय, पूर्वोत्तर की बात करें क्योंकि अभी वो भी चर्चा में है पूर्वोत्तर के राज्य। आज जो सिक्किम, अरुणाचल, जो चार स्टेट के परिणाम की हम बात करें, जो दो में से अरुणाचल में तो भारतीय जनता पार्टी आई है, पर सिक्किम में खाता नहीं खुला है भारतीय जनता पार्टी का। उसके अलावा लोकसभा की हम बात करें कि पूर्वोत्तर में किस प्रकार से आप देख रहे हैं, एग्जिट पोल के जैसे ही परिणाम देख रहे हैं या फिर उसमें कुछ सरप्राइज की शक्यता है?
नहीं, निश्चित रूप से इसमें कहा जा सकता है अरुणाचल प्रदेश में जिस तरह से का प्रदर्शन भारतीय जनता पार्टी का रहा है, बहुत अच्छा प्रदर्शन रहा है और पूर्वोत्तर में भी भारतीय जनता पार्टी कोई कमजोर नजर नहीं आएगी। सिक्किम में जो चुनाव जीता गया है वो लोकल क्षेत्रीय पार्टी और वहां पर बहुत पहले से ऐसा वर्चस्व नहीं था कभी भारतीय जनता पार्टी का, इसलिए भारतीय जनता पार्टी वहां नहीं पहुंच पाई है। हाँ, ये जरूर कहा जा सकता है कि भारतीय जनता पार्टी से कई लोगों को टिकट दिया गया और टिकट न लेकर निर्दल चुनाव लड़ रहे हैं, जैसे कि कलाकार पवन सिंह है और राजस्थान में वायनाड से रविंद्र भाटी जिस तरह से चुनाव लड़ रहा है, उस तरह से देखते हुए कहा जा सकता है कि NarendraModi वहां पर नहीं कमजोर होंगे। NarendraModi का नाम जरूर है, लेकिन वहां के जो सांसद भारतीय जनता पार्टी से लड़ रहे हैं वहां पर एक टक्कर हो सकती है, वहां से वो हार भी सकते हैं और वहां निर्दलीय प्रत्याशी जीत सकता है। आपको याद होगा लोकसभा चुनाव से पहले 5 राज्यों में जब चुनाव था, मध्य प्रदेश, राजस्थान, छत्तीसगढ़, तो आपको ये भी याद होगा कि सारी जनता इसी जिस तरह से आज कह रही है, पहले भी वो जनता खूब चिल्ला के कहती थी कि अरे अब की बार तो भारतीय जनता पार्टी वहां से हार जाएगी, लेकिन लोगों के दिलों में जो महिलाओं ने NarendraModi को, जो भगवान राम पर सनातन का विश्वास किया है, निश्चित तौर से मध्य प्रदेश, छत्तीसगढ़ और राजस्थान में जिस तरह से जीत हुई है और इस बार भी भारतीय जनता पार्टी हैट्रिक लगाने जा रही है, ऐसा मेरा मानना है।
हैट्रिक लगाने जा रही है ऐसा पक्का हम बोल सकते हैं क्योंकि exit poll ऐसे आए। प्रशांत भाई, જે પ્રકાર
नहीं, एग्जिट पोल के आदरणीय exit poll की बात नहीं है, हैट्रिक तो आना है, लेकिन ये तय है कि जो भारतीय जनता पार्टी में NarendraModi प्रधानमंत्री जी ने 400 पार का नारा दिया है, मैं ये नहीं मानता हूं कि 400 पार, ये मेरा मानना है, ये बाकी किसी का exit poll क्या कहता है, लेकिन 400 पार तो नहीं हो रहा है।
હમ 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 હમ
और खड़गे जी ने जो बात कही है कि 295 पार है, तो वो भी मैं नहीं मानता हूं, 295 से नीचे है और भारतीय जनता पार्टी 400 से नीचे।
એ જ વાત આગળ 295 ની જે વાત ખડગે દ્વારા કરવામાં આવી, મલ્લિકાર્જુન ખડગે દ્વારા, કે ના અમારે તો એટલી આવવાની જ છે. આપ આ દાવાને કઈ રીતે હવે છેલ્લે છેલ્લે એક પ્રજા જે પ્રકારે કાર્યકર્તાઓમાં ઉત્સાહ કન્ટિન્યુ રાખવા માટે આ દાવો કરવામાં આવ્યો છે કે શું?
કન્ટિન્યુ કરતા બી તમે સમજો, જે વ્યક્તિ લડી રહ્યો છે એ ક્યારે એવું ના કહે કે અમે હારી રહ્યા છીએ. અને 295 એટલા માટે કે 273 નો મેજિક ફિગર ક્રોસ કરે તો જ લોકોને એક ભરોસો બેસે કે ભાઈ આ રાજકીય પાર્ટી અથવા ગઠબંધન એવું છે જે સરકાર બનાવવા સુધી પહોંચવાનું છે. એમ તો કે નહીં કે અમે 250 અટકી જઈશું કે અમે 220 અટકી જઈશું. એટલે એ એક સાયકોલોજીકલ, એટલે 400 પારનો નારો સાયકોલોજીકલ છે, કોઈ દિવસ નથી આવવાનો, કોઈ દિવસ. પણ તેમ છતાં એક સાયકોલોજીકલ એક એટેક કર્યો છે. એવી રીતે ખડગેજીએ પોતાનો એક મજબૂત દાવો રજૂ કર્યો છે અને એક વાસ્તવિક, કારણ કે ખડગે જો એમ કહી દે કે અમે India ગઠબંધન 350 સીટ લાવીશું તો આખો દેશ ના સ્વીકારે.
India ગઠબંધન, કોંગ્રેસ અને એની સાથેના પક્ષો ભેગા થઈને માંડ માંડ સરકાર બનાવે કે 270, 273 મેજિક ફિગર હોય, 280, 290, 300 આવે, પણ એવું વાતાવરણ ના હોય કે India ગઠબંધન 400, 350 સીટ લાવે. એટલે એક સાયકોલોજીકલ ઇફેક્ટ આપવા માટે ખડગે 205, કારણ કે જો 300 પારનો આંકડો બી આપે ને તો બી ઇલોજિકલ લાગે, કારણ કે એવું તો તમારામાં શું છે? જે NarendraModi નો જે ઓરા છે, એનો જે જલવો છે, એના નામે જ આખી ચૂંટણી લડાઈ રહી છે, એ એકલા હાથે 400 પાર કરવાની વાતો કરે છે, તો એવું India ગઠબંધન સ્પેશિયલ શું લઈને આવ્યું છે કે લોકોને ભરોસો બેસે, લોકો બધા વોટ કન્વર્ટ કરી કરીને બી કોંગ્રેસને કે India ગઠબંધનને વોટ મારે? એટલે 295 આંકડો 300 થી નીચે રાખવા માટે અને 273 થી ઉપર આપવા માટેનો એક સાયકોલોજીકલ આંકડો આપેલો છે, એનાથી વિશેષ કંઈ નથી.
अंत में डॉक्टर अजय, आंकड़ा एनडीए का और इंडी गठबंधन का क्या प्रेडिक्ट कर रहे हैं आप जल्दी से?
<laughs> आंकड़ा ये तो नहीं कहूंगा कि 250 से नीचे जो है वो India गठबंधन होना चाहिए और 300 के ऊपर जो है भारतीय जनता पार्टी आनी चाहिए।
પ્રશાંતભાઈ, આપનો આંકડો કયો છે?
બીજેપી 280, 290, એનડીએ 325 થી 335.
હા, હવે એ જોવાનું છે, 4 તારીખે રિઝલ્ટ આવશે અને તેમાં કયો આંકડો કે જે આવવાનું છે. સરકાર કે જે અત્યારે એક્ઝિટ પોલથી તો આપણે કહી શકીએ છીએ કે એનડીએની સરકાર બનવા જઈ રહી છે ભારતીય જનતા પાર્ટીની, પરંતુ કોઈ સરપ્રાઇઝની શક્યતા છે કે કેમ, અપસેટની શક્યતા છે કે કેમ, તે જ આપણે ચોક્કસથી જોવાનું છે અને 4 તારીખે એની ચર્ચા આપણે કરવાની છે. અત્યારે ચર્ચામાં આપણી સાથે જોડાયા ડૉક્ટર અજય અને આપણી સાથે પ્રશાંતભાઈ ગઢવી જોડાયા. ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જોડાયા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, રજા આપશો, નમસ્કાર.